હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે ધોરણ 6ના સામાજિક વિજ્ઞાનમાં લાસ્ટ ચેપ્ટર જે છે, ચેપ્ટર નંબર 17 Jivannirvah, એ આપણે આજે ભણવાના. છેલ્લું જ ચેપ્ટર છે, છેલ્લો જ પાઠ છે. આપણે અગાઉ શું જોઈ ગયા? હિસ્ટ્રી જોઈ ગયા, પછી જીઓગ્રાફી જોઈ ગયા, ભૂગોળના ઘણા પાઠ જોયા, કોન્સ્ટિટ્યુશન એટલે કે બંધારણના પાઠ જોયા, બરાબર. પછી લાસ્ટમાં હવે જે પાઠ છે એ આપણી રોજબરોજનું જે જીવનશૈલી છે એના ઉપર છે કે Jivannirvah, લોકો છે કઈ કઈ રીતે પોતાનું જીવન નિર્વાહ ચલાવે. Jivannirvah એટલે શું? જીવન કઈ કઈ રીતે ગુજારે છે, જીવન નિર્વાહ માટે કઈ કઈ વસ્તુની લોકોને જરૂર પડે છે. પૈસા, જીવન નિર્વાહ માટે સૌથી પહેલું મહત્ત્વનું શું છે? તો કે પૈસા જોઈએ, એનાથી જ બધું આપણે લઈ શકીએ, ખરીદી શકીએ. ખોરાક જોઈએ, ખોરાક ખાવા માટે જોઈએ, પાણી પીવા માટે જોઈએ. તો આ બધું છે એ અલગ અલગ જગ્યાના માણસો છે એ કેવી કેવી રીતે પોતાનો જીવન નિર્વાહ ગુજારતા હોય છે, જીવન ગુજારતા હોય છે, એના વિશે આ પાઠ છે. બધા જ તો જરૂરી નથી ને કે બધા જ એજ્યુકેટેડ હોય, બધા જ સરકારી નોકરી કરતા હોય કે બધા વેલ સેટ હોય, બરાબર. ઘણા એવા હોય છે કે મજૂરી કરીને પણ પોતાનો જીવન નિર્વાહ ચલાવે છે. ઘણા હોય છે કે સરકારી નોકરી કરતાં કરતાં જીવન નિર્વાહ ચલાવે છે. ઘણા છે બિઝનેસ કરીને જીવન નિર્વાહ ચલાવે છે. તો એમ અલગ અલગ લોકો છે કઈ રીતે પોતાનું જીવન ગુજારે છે, શું એવો વ્યવસાય કરે છે અથવા શું એવું કાર્ય કરે છે, તો એ બધું આપણે આ ચેપ્ટરમાં જોવાનું છે. તો મારી સાથે જોડાયેલા રહેજો. જ્યાં જ્યાં મને એવું લાગશે કે આ પૂછાવા જેવું છે એ હું તમને કહીશ, એટલે એ ખાસ કરીને 2 થી 3 વાર એ અંડરલાઇન કરેલી છે એ વાંચી લેજો, બરાબર. ચાલો, વ્યક્તિના જીવન ઉપર આસપાસની બાબત અસર કરે છે. આપણી આસપાસ અનેક પ્રકારની ભિન્નતા જોવા મળે છે. ગ્રામીણ જીવનની સૌથી મહત્ત્વની બાબત કોઈ હોય તો એ છે કે તેઓ ઓછામાં ઓછી સુવિધાનો ઉપયોગ કરે છે. ગામડાના લોકો છે, આપણે કેમ શહેરમાં બધી જ જાતની સુવિધા હોય છે, તો ગામડાના લોકો છે એની એક ખાસિયત શું છે કે તે લોકો ઓછામાં ઓછી સુવિધાનો ઉપયોગ કરે. જોકે હવે ત્યાં પણ બધી સુવિધા છે એ ધીમે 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 પ્રોવાઈડ થઈ રહી છે, બરાબર. પહેલાં તો ત્યાં ઇન્ટરનેટ નહોતું, પણ અત્યારે ગામડે ગામડે ઇન્ટરનેટની સુવિધા પણ થઈ ગઈ છે, મોબાઈલ ફોનની સુવિધા પણ થઈ ગઈ છે. એટલે ધીમે ધીમે સુવિધાઓ તો વધતી જ જવાની છે, પણ શહેરની તુલનામાં જોઈએ તો ગ્રામ્ય વિસ્તારમાં ઓછી સુવિધા જોવા મળે છે. ગામડાના લોકો વિવિધ રીતે આર્થિક વ્યવસ્થા સાથે જોડાયેલ હોય છે. મોટે ભાગે લોકો ખેતીના કામ સાથે જોડાયેલ હોય છે. ગામડામાં સૌથી મહત્ત્વનો જો કોઈ રોજગાર મળતો હોય વ્યવસાય તો એ કયો? તો કે ખેતી. ખેતી સાથે લોકો છે એ જોડાયેલા હોય છે. ગ્રામીણ જીવનમાં સ્થાનિક વ્યવસ્થા અને સ્થાનિક પર્યાવરણની વસ્તુઓ જીવનમાં સીધી અસર કરે છે. પર્યાવરણ સાથે જીવન નિર્વાહની વ્યવસ્થા એટલે ગામડાનું જીવન.
ગામડાની વ્યક્તિઓના જીવન ઉપરાંત તેમની સુવિધાઓ અને સમસ્યા અંગે પણ આપણે ચર્ચા કરીશું. આપણો દેશ ભારત છે એ અનેક વિવિધતા વચ્ચે એક એકતા ધરાવે છે. આપણે એ ચેપ્ટર આખે આખું ચેપ્ટર જોઈ ગયા છીએ, વિવિધતામાં એકતા. એમાં આપણે એ જ જોયું કે ઘણી બધી વિવિધતા છે, ભાષામાં ભાષા અલગ અલગ છે, બધાયના ધર્મ અલગ અલગ છે, તહેવારો અલગ અલગ છે, પછી બધાય પ્રદેશના મેળાઓ પણ અલગ અલગ છે, પછી બીજું તો કે રીત રિવાજ અલગ અલગ છે, બધાની માન્યતાઓ અલગ અલગ છે. એમ લોટ્સ ઓફ કહી શકાય કે વિવિધતાઓ છે, પણ છતાં પણ ભારત દેશ એક છે એમ કહેવાય છે. તો એ આપણે આખું ચેપ્ટર જ ભણી ગયેલા, એના વિશે વધારે આપણે ડિટેલમાં જવું નથી. આપણા દેશમાં 5000 કરતાં વધારે શહેર અને 27,000 જેટલા નાના મોટા નગર છે. આ સંખ્યા છે એ ત્યારને જે બુક છપાયેલી હોય ત્યાર પ્રમાણેની છે. પછી તો ધીમે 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 વસ્તી વધતી જાય એમ શહેર ને ગામડામાં પણ વધારો થતો જાય. પણ જીસીઆરટી મુજબ આપણે જોવા જઈએ તો 5000 કરતાં વધારે શહેર, એટલે કે 5000થી ઓછા તો છે જ નહીં, પછી ધીમે ધીમે વધવાના છે, અને 27,000 જેટલા નાના મોટા નગર છે. આસપાસના ગામમાં રહેતા લોકો રોજગારી મેળવવા માટે શહેરમાં આવે છે. હવે સ્વાભાવિક છે કે ગામડામાં જે લોકો ભણેલા હોય, બરાબર, એ લોકોને ત્યાં રોજગારી ના મળે, કાંઈ કામ ધંધો એવો મળે નહીં, એટલે શું કરે તો કે એ લોકો શહેરમાં આવે, શહેરમાં પોતાની રોજગારી ગોતે, બરાબર, નોકરીઓ ગોતે. તો કેટલાક નગર કે શહેરમાં બીજા રાજ્યથી પણ લોકો આવે છે. આપણા દેશના નાગરિકને દેશમાં કોઈ પણ રાજ્યમાં જઈ શાંતિથી રહેવાનો બંધારણ અધિકાર અપાયો છે. બરાબર, આપણને બધાને છૂટ જ છે કે તમે કોઈ પણ રાજ્યમાં અથવા તો કોઈ પણ શહેરમાં જઈને તમે પોતે રોજગારી મેળવી શકો. બંધારણમાં એવો આપણને અધિકાર અપાયો જ છે, એમાં કોઈ મનાઈ ના કરી શકે કે ભાઈ તમે તો ગુજરાત રાજ્યના છો, કેમ મહારાષ્ટ્રમાં આવી ગયા નોકરી કરવા? એવો કોઈ છે એ આપણને ના પાડી શકે નહીં, કેમ કે આપણે બંધારણમાં અધિકાર છે કે આપણે કોઈ પણ રાજ્યમાં જઈ અને આપણે જોબ અથવા તો વ્યવસાય કરી શકીએ છીએ. શહેરમાં રહેનાર લોકો વિવિધ વ્યવસાય સાથે જોડાયેલ હોય છે. કેટલાક એક કરતાં વધારે વ્યવસાય સાથે પણ જોડાયેલા હોય. એવું નથી કે ઘણા એક સાથે ઘણા બધા ધંધા, ધારો કે ખેતી કરતા હોય, બરાબર, એ લોકો સાથે સાથે પશુપાલન પણ કરતા હોય. તો એક સાથે ઘણા એવા હોય છે કે ઘણા બધા વ્યવસાય સાથે જોડાયેલ હોય છે. આપણી આસપાસ અનેક લોકો આપણને જોવા મળે છે. દરેકને જીવન નિર્વાહ કરવા માટે આવકની જરૂર પડે છે. ભાઈ મેઇન શું છે? પૈસા. આવકની જરૂર તો બધાયને પડે, ચાહે પછી તમે સાવ સાદું જીવન જીવતા હો કે ચાહે વૈભવી જીવન જીવતા હો, પણ ગમે એના માટે પૈસા વગર કંઈ થવાનું છે? નથી થવાનું. તો આવકની જરૂર તો બધાને પડે છે. ઘરમાં પણ નોકરી, ધંધો કે મજૂરી કામ કરી પૈસા આવે એમાંથી પરિવાર છે એ જીવન નિર્વાહ કરે છે. જો અહીંયા ચિત્રમાં સરસ કેવું દેખાયેલું છે, ખેતરમાં કાર્ય કરતા શ્રમિકો છે, મજૂરો ખેતરમાં કામ કરે છે.
ગામડામાં રહેતા હશે એ લોકોને તો ખ્યાલ હશે, પણ જેને ન જોયું હોય ચિત્રમાં સરસ દેખાડ્યું છે. હવે ગામડાનું જીવન કેવું હોય છે, તો બનાસકાંઠાની વાત કરી છે કે બનાસકાંઠા જિલ્લાનું એક શહેર ડીસા. અહીંથી ડીસાના બટેટા કહેવાય ને, ડીસામાંથી બટેટા આવે, એ બનાસકાંઠાનું જિલ્લાનું એક શહેર ડીસા. અહીંથી થોડું દૂર એક ગામ, ગામનું નામ છે રાણપુર. અહીં મોટે ભાગે સૌ ખેતીકામ સાથે જોડાયેલા. અહીં કોઈ ખેતી કરે તો કોઈ પશુપાલન કરે. પોતાના ખેતરમાં કામ કરતાં કરતાં વધારાના સમયે કોઈ ઓજાર બનાવે અથવા તો કપડાં સીવાનું પણ કામ કરે. સમય બચતો હોય, જો ગામડાના લોકો મહેનતુ હતા કે જરા પણ સમય બચતો હોય તો શું કરે, તો કપડાં સીવાનું કામ ચાલુ કરી દે અથવા તો ઓજાર બનાવવાનું કામ ચાલુ કરી દે, પણ એમને એમ ખાલી નવરા હાથે બેઠા ન રહે. એમ કહેવાતું કે ગામડાના લોકો વધારે મહેનતુ હતા, તો આવી રીતે જ્યારે ટાઈમ હોય ત્યારે કપડાં સીવાનું કામ પણ કરી લેતા. એક તો વળી ટ્રેક્ટર ચલાવે, જે બોલાવે એના ખેતરમાં ખેડ કરવા જાય, બરાબર. ઘણાને ટ્રેક્ટર ચલાવતા આવડતું હોય તો ખેડવા જાય ખેતર. પછી ગામ નાનું પણ અહીં વાળ કપાવવા કે દાઢી કરાવવા શહેરમાં ન જવું પડે. અહીં નાની મોટી કેટલીક દુકાનો, આ દુકાનમાં ચપ્પલ મળે અને કપડાં પણ મળે. જરૂર પડે ત્યારે તાવ શરદીની દવા છે એ પણ ગામની દુકાનમાંથી. ટૂંકમાં ગામ છે એ થોડું સુવિધાવાળું હતું કે બધું છે એ ગામમાંથી જ મળી જાય, શહેરમાં જવાની જરૂર ના પડે. આ ગામ અને આસપાસના ગામમાં સૌ બટાટા અને બાજરીની જ ખેતી કરે. કીધું મેં ડીસાના બટેટા એમ કહેવાય. તો અહીં સૌથી વધારે બટાટા અને બાજરાની જ ખેતી થાય. કદાચ આ ક્વેશ્ચન પૂછાઈ જાય તો યાદ રાખજો. ગામમાં દરજી પણ મળે, સુથાર પણ મળે, હજામને લુહાર પણ મળે. આ બધા જ એમના વ્યવસાય સાથે, ખેતી કે ખેતમજૂરી સાથે તો જોડાયેલા હોય જ છે, પણ બીજો વધારાનો વ્યવસાય આ કરતા હોય એમ. ગામમાં એક યુવાને થોડા સમય પહેલાં ચા નાસ્તા માટે એક દુકાન બનાવી છે. ગામના લોકો અહીંથી પસાર થનાર વધારે સંખ્યામાં ચા નાસ્તો કરવા ઊભા રહે છે. કેટલાક ખેડૂતો અહીં બારે માસ શાકભાજીની ખેતી કરે છે. કેટલાક ખેડૂતો એવા છે કે બારે માસ છે એ શાકભાજીની ખેતી કરે છે. કેટલાક ખેડૂતો દાડમની કે બીજા ફળની શું કરે છે, તો કે ભાઈ વાડી બનાવે છે. ફળ, ફૂલ, શાકભાજીની ખેતી કરનાર પણ આ ગામમાં જોવા મળે છે. હવે ગામડામાં શ્રમ કાર્ય અને જીવન કેવું હોય છે, તો કે એમને સૌ મધુબા કહે. વળી આ બીજાની જો વાત આવી, વાત દ્વારા સમજાવવા માગે છે કે કેવી રીતે લોકો જીવન જીવે છે. માલપુર ગામમાં રહે. આ જ ગામમાં એમના લગ્ન થયા. ગામના મોટા ખેડૂતના ખેતરમાં તે એમના પતિ જોડે મજૂરી કરે. શું કરે કે લગ્ન થઈ ગયા પછી પતિ સાથે જે મોટો ખેડૂત હોય ત્યારે તે એવું હતું તો એ લોકોના ખેતરમાં છે એ મજૂરી, એ લોકો મજૂર રાખી લે મોટા ખેડૂત હોય તો આવી રીતે બે જણા છે એના ખેતરમાં મજૂરી કરે. આખો દિવસ મજૂરી કરે. સવારે 8 વાગે ઘરનું નાનું મોટું કામ પતાવી બંને ક્યાં વયા જાય? મજૂરીએ વયા જાય. તેમને બે દીકરીઓ છે. બંને ગામની સરકારી શાળામાં જ ભણે છે. મોટા ખેડૂતનું નામ શું છે? તો કે મોંઘજીભાઈ, તેમને 20 એકર જમીનનું ખેતર છે. મધુબા અહીં કામ કરે અને પોતાનું ગુજરાન ચલાવે. સવારે 8 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધી શું કરે? બે જણા ખેતરમાં મજૂરી કરે, ખેતરમાં વાવેતર કરે, નિંદામણ કરે અને બીજું કામ પણ કરે. આખો દિવસ મધુબા મજૂરી કરે ત્યારે સાંજે એમને વેતન મળે. રોજ કાંઈ ખેતરનું કે મજૂરીનું કામ ન મળે. એક વખત એમને દિવસો સુધી કામ મળ્યું ન હોત. બરાબર, ધંધામાં તો એવું જ છે, આમાં તો એવું જ છે, ખેતરમાં જ્યારે ટાઈમ હોય ત્યારે બોલાવે એ લોકોને મજૂરી કરવા. અમુક દિવસ તો એવા હોય કે જ્યારે કાંઈ કામ જ ન હોય તો ત્યારે એમને એમ બેઠું રહેવું પડે. તેથી લવજીભાઈ પાસેથી એમણે પૈસા ઉછીને લે. હવે જ્યારે કામ ન હોય એને કે આમાં કહે છે કે તેને બે દીકરીઓ હતી તો એણે ભણવાના ખર્ચા, ભલે સરકારી શાળામાં ભણતા હોય પણ બીજા બધા ખર્ચા, બરાબર, રોજબરોજના ખર્ચા, તો એના માટે શું કર્યું? તો કે એને પૈસા છે એ ઉછીના લેવા પડતા. નાની દીકરી બીમાર પડી હોય તેમને પૈસાની ખાસ જરૂર હતી. આ પૈસા પરત ચૂકવવા જરૂરી હતા, પણ એ સમયે કામ નહોતું મળતું. આ કારણે લવજીભાઈને પૈસા પાછા આપવા માટે એમણે શું કર્યું? તો કે પગમાં પહેરવાના ઝાંઝર છે એ વેચી દીધા. હવે ભાઈ આવી પરિસ્થિતિ હોય એટલે કંઈક કરવું, જેને ઉછીને લીધા હોય ને પાછા તો આપવા, તો શું કર્યું? પગમાં પહેરવાના ઝાંઝર હતા એને વેચી દીધા. આવું કેટલી વખત બનતું. ખેતરમાં મજૂરીનું કામ ન હોય ત્યારે તે બીજાના ખેતરમાં કે પથ્થરની ખાણમાં મજૂરી કામ કરતા. હવે એમની ઉંમર થઈ, હવે એમનાથી વધારે મજૂરી નથી થતી, તે ખૂબ થાકી જાય છે. તેથી મધુબાના પતિ પણ એને શું કરે છે? ઘરકામમાં મદદ કરે છે. બરાબર, કે જેમ જેમ ઉંમર થાય એમ મજૂરીનું કામ ના થાય તો બંને એકબીજાને મદદ કરે એમ. તેઓ સાંજે ઘરે આવે અને ઘરનું કામ કરે, ભોજન તૈયાર કરે અને શું કરે? જમે. આ રીતે છે એ મધુબાને એનો પતિ છે અને એની બંને દીકરીઓ આ રીતે જીવન ગુજારતા હતા. એટલે આ લોકોનું અલગ અલગ રીતનું જીવન આપણને અહીંયા બતાવ્યું છે કે બધા જ છે પહેલેથી પૈસા લઈને જન્મા ન હોય, આવા સ્ટ્રગલ કર્યા, બરાબર. ઘણા હજી પણ આવી રીતે કરે છે, કેમ કે આવકના કંઈ સાધન ન હોય, કંઈ સ્ત્રોત ન હોય, તો આવી રીતે મજૂરી કરીને જ પોતાનું જીવન છે એ ગુજારતા હોય છે. આ ગામમાં બીજા પણ કેટલાય લોકો છે જેમની જોડે પોતાની જમીન નથી. કેટલાક જોડે થોડીક જ જમીન છે અને જેની પાસે ઓછી જમીન છે તે વરસાદના આધારે જ ખેતી કરે છે. આ કારણે જ્યારે વરસાદ ન હોય ત્યારે શું કરે? ગામ છોડીને મજૂરી કરવા જાય. ખેતર એનું પોતાની જમીન હોય છતાં પણ વરસાદ ન હોય ત્યારે પૈસા મળે નહીં, ખેતી થાય નહીં, તો પછી બીજે મજૂરી કરવા જવું જ પડે. બરાબર, એટલે એ રીતનું હોય. જો અહીં આખું ચક્ર દેખાડ્યું છે, ક્યારે નીંદણ થાય, ક્યારે લણણી થાય, ક્યારે ખેડાય, ક્યારે રોપણી થાય છે, મહિના પ્રમાણે. ખેતી, પશુપાલન અને જીવન નિર્વાહ. નાનું ગામ પાંડરવાડા. જો વળી બીજા ગામની વાત આવી. અહીં સલમાન રહે. સલમાન પાસે પોતાનું ખેતર છે. સલમાન પાસે 10 એકર જમીન છે. આ જમીનમાં તે જાતે જ ખેતી કરે છે. જ્યાં જરૂર જણાય ત્યાં તે કોઈની મદદ મેળવીને ખેતી કરે છે. આ મદદ માટે તે મજૂરીના પૈસા આપે છે. હવે એની પાસે પોતાનું ખેતર છે, હવે એની પાસે પૈસા છે કે તે શું કરે? બીજાને મજૂરી કરાવે ખેતરની અને પૈસા આપી દે જેટલા મજૂરીના થાય એટલા.
બિયારણ અને ખાતર બજારમાંથી વેપારી પાસેથી લાવે. વેપારી છે એ એમને ઉધારમાં બિયારણ આપે, બરાબર? અને પછી જ્યારે પાક ઉતરે એટલે એને વેચીને પાછા પૈસા છે એ વેપારીને આપી દે, જે ઉધાર બિયારણ લીધું હતું એના. બાકીના પૈસા ચૂકવતા તે ખેતરની આવકમાંથી 7 કે 8 મહિના સુધી જીવન જીવી શકે. એટલે એટલી આવક થાય કે બાકીના જે પૈસા વધ્યા હોય એમાંથી 7-8 મહિના એ લોકોના આરામથી નીકળી જાય. બાકીના સમયમાં જીવન જીવવા માટે તે પશુપાલન કરે. ખેતી ન હોય ત્યારે પશુપાલન સાથે કરે, એમાં પણ સારી આવક થાય. સલમાન જોડે એક ગાય અને 2 ભેંસ છે. તેમનું દૂધ છે એ સલમાનને જરૂરી નાણાં મેળવી આપે છે. સલમાન છે એ દૂધ સહકારી મંડળીમાં વેચે છે. એમાંથી જે આવક થાય એમાંથી તે બાકીના 4 મહિના જીવન જીવી શકે. કેટલીક વખત પાસેના શહેરની ઔદ્યોગિક વસાહતમાં સલમાન છૂટક કામ મેળવી અને જીવન નિર્વાહ માટે ખર્ચ ભેગું કરવા મજૂરી કરે. કેટલીક વખત એવું થાય કે પૈસા ખૂટી ગયા કે કોઈ કારણસર વધારે પૈસા એમાં રોકાઈ ગયા, તો શું કરે કે થોડું ઘણું ઔદ્યોગિકમાં મજૂરી કામ પણ કરી લે છે. તો આ રીતે જીવન છે એ ગુજારતો હતો. કોણ? સલમાન. સલમાન એટલે ભાઈ પાછું પિક્ચરના સલમાન ખાન નહીં હો ભાઈ, આમાં સલમાન ટૂંકમાં એક ચિત્ર બતાવ્યું છે, વ્યક્તિત્વ બતાવ્યું છે સલમાન નામનું, કે આવી રીતે કામ કરતો. હવે ગામનું શહેર સાથે જોડાણ, તો કે નાનું ગામ રામનગર, વળી પાછું બીજું આવ્યું. અહીં એક વેપારી, એનું નામ જગાભાઈ, એની નાની દુકાન. આ દુકાનમાં શાકભાજી મળે, કરિયાણું મળે અને કેટલીક વસ્તુઓ પણ મળે. સાબુ, મીઠું કે નાની મોટી દવાઓ આ દુકાનમાં મળે. રામનગરમાં મોટે ભાગે સૌ ચોખાની ખેતી કરે. કેની ખેતી? ચોખાની. ગામ લોકોને જગાભાઈની દુકાનમાં કોઈ વસ્તુ જોઈતી હોય તો તે ચોખા લઈને જાય. કોઈ વસ્તુ જોઈતી હોય તો ત્યારે કહેવાય ને સાટા પદ્ધતિ કહેવાતી, તો ચોખા લઈને જાય, ચોખા દે ને એના બદલામાં વસ્તુ લઈ લે, એને સાટા પદ્ધતિ કહેવાતી. બરાબર? કે પૈસા ન દે પણ તમે એકબીજાને એક વસ્તુ આપી દો, બરાબર, હેરફેર કરી નાખો, ચોખાના બદલામાં વસ્તુ લે, કેમ કે ત્યાં ચોખાની ખેતી વધારે થતી હતી. જગાભાઈ એ ચોખાને બદલે જોઈતી વસ્તુ આપે. ગામ લોકો પાસેથી ખરીદેલા ચોખા ભેગા કરી શહેરની મોટી દુકાનમાં આપી આવે. ઓછા પૈસે ચોખા ખરીદી જગાભાઈ શહેરમાં થોડા વધારે પૈસામાં વેચીને શું કરે? તો કે નાણાં કમાય. ઓલા પાસે ચોખા ઓછા પૈસે ખરીદે અને પછી વધારે પ્રમાણમાં પૈસામાં વેચે, એ નફો થાય, જે મળ્યું એને એમાંથી પૈસા કમાય. હવે તો કે મધુબા જેવા ખેત મજૂર આપણે જોયું, જમીનદાર જેવા મોટા ખેડૂત સલમાન વિશે પણ આપણે જોયું. તેમની પાસે નાની દુકાન કે આવક માટે અન્ય રસ્તા છે. પશુપાલન અને છૂટક મજૂરી ઉપરાંત ઔદ્યોગિક વસાહતમાં છૂટક કામ કરી ગુજરાન ચલાવનાર અંગે પણ આપણે જોયું. હવે અન્ય રીતે બીજા લોકો કેમ જીવન નિર્વાહ કરતા હશે? આપણે આ બધું તો જોયું કે ખેતી, પશુપાલન, ઔદ્યોગિકમાં કામ કરીને કઈ રીતે કરે છે. હવે તો કે નાનું ગામ સંચારડા, દરિયા કિનારે આવેલું આ ગામ. અહીં રૂડીબહેન અને લખીમા રહે. એમની પાસે ખેતી કરવા માટે જમીન નથી. જો હવે જમીન તો છે નહીં, તો ન તેઓ છૂટક મજૂરી કરે છે કે ન કોઈ જગ્યાએ કાયમી કામ કરે છે. તો રૂડીબહેન અને લખીમા બંને શું કરે છે? જે આ લોકોનો અલગ વ્યવસાય છે, માછલીઓ પકડવાનું કામ કરે છે, કારણ કે દરિયા કિનારે રહે છે.
માછીમાર શું કહેવાય? ખાદ્ય ઉત્પાદક કહેવાય. માછલી એ દરિયાઈ જીવ છે. રૂડીબહેનને ઘરકામમાં તેમનો પતિ સહયોગ કરે છે. લખીમાં ઘરડા છે, એમના પતિનું અવસાન થયું છે. રૂડીબહેન અને લખીમાની ભાગમાં એક નાની હોડી છે, તે દરિયા કિનારે જ મૂકી રાખે. એમની જોડે ઘરમાં માછલી પકડવા માટે જાળ છે અને કેટલાક સાધનો છે. માછલી પકડવા માટે શું જોઈએ? જાળી જોઈ, તો એ છે બે પાસે. તેઓ માછલા પકડવા દરિયામાં જાય છે. દરિયામાં માછલા મેળવવા દૂર સુધી જવું પડે છે. વર્ષમાં 8 મહિના સુધી તે લોકો માછલા પકડીને જીવન ગુજારે છે. યાદ રાખજો, કેટલી વાર? 8 મહિના સુધી આરામથી લોકો માછલા પકડીને એનું જીવન છે એ કાઢી શકે છે. ચોમાસામાં દિવસોમાં દરિયો ખેડવો એ જોખમકારક છે. ચોમાસામાં દરિયો ખેડવો જોખમી હોય છે. તો આ કારણે રૂડીબેનને લખીમાં શું કરે? ચોમાસાના દિવસો દરમિયાન માછલા પકડવા જતા નથી. વરસાદ, વાવાઝોડું કે કુદરતી આપત્તિ સામે રૂડીબેનને લખીમાં જેવા માછીમારો કરનારા લાચાર છે. જ્યારે આવી કુદરતી સ્થિતિ આવે ત્યારે એને મુશ્કેલીનો સામનો કરવો પડે. માછલા પકડવા જઈ ના શકે તો કેવી રીતે પૈસા મળે એ લોકોને? જ્યારે તે માછલી પકડી શકતા નથી ત્યારે તેમની જોડે આવકનું બીજું કોઈ સાધન છે એ હોતું નથી, બરાબર? આવા સમયે કામ મેળવવા માટે ખૂબ મુશ્કેલી પડે છે. આ સમયમાં જીવન નિર્વાહ માટે તેમણે પૈસા ઉછીના લેવા પડે છે. માછલા પકડવા ન જઈ શકે, બરાબર? તો હવે એની પાસે કોઈ ભણેલા તો છે નહીં કે પોતાની જમીન નથી, આવકનું કોઈ બીજું સાધન નથી, તો શું કરે છે? તો કે જીવન નિર્વાહ માટે એણે પૈસા ઉછીના લેવા જ પડે છે. ઉછીના પૈસા તેઓ ત્યારે જ પરત કરી શકે કે જ્યારે માછલા પકડી શકે. તેઓ માછલી પકડવામાં પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આજકાલ બધે જ પ્રદૂષણ વધતું જોવા મળે છે. દરિયામાં પ્રદૂષણ વધવાને લીધે માછલી પકડવા તેમણે ખૂબ દૂર જવું પડે છે. દરિયામાં પ્લાસ્ટિક અને ઉદ્યોગોનું પાણી નદી, ગટર મારફતે દરિયામાં જાય છે. આ કારણે અહીં પ્રદૂષણ વધતું જાય છે, બરાબર? જે જે પ્લાસ્ટિકના ઉદ્યોગો જે મોટા મોટા થઈ રહ્યા છે, બધાનું જે ગંદુ પાણી હોય, કચરો હોય, ક્યાં જાય છે? બધું દરિયામાં જાય છે. એટલે દરિયામાં પણ પ્રદૂષણ વધી ગયું છે. પ્રદૂષણના લીધે શું થાય છે? માછલીઓ પણ અહીં ઓછી થતી જાય છે. આ પરિસ્થિતિ પણ રૂડીબેનને લખીમાં ચિંતામાં મૂકે છે. હવે એ લોકોને તો મુશ્કેલી ને માછલી ઓછી થતી જાય તો માછલી પકડીને કેમ એનું જીવન નિર્વાહ કરે? દરિયામાં તોફાન આવે ત્યારે તે માછલી પકડવા જઈ શકતા નથી. સુનામી વખતે પણ જઈ શકતા નથી. તે સમયે તેમને હોડીને નુકસાન થયું. એમ કે છે કે જ્યારે સુનામી આવી હતી ત્યારે હોડીને પણ નુકસાન થયું હતું. આ વખતે તે લાંબા સમય સુધી માછલી પકડવા નહોતા જઈ શક્યા. સરકારે એમને નવી હોડી લાવવા માટે આર્થિક સહાય કરી. જો, સરકારે પણ એ લોકોને સહાય કરી હતી કે નવી હોડી લાવી આપી. આ રીતે ગામડાના લોકો, કેટલાય લોકો દૂધ, શાકભાજી કે અન્ય સામગ્રી ગામડામાંથી પાસેના શહેરમાં જઈ તેનું વેચાણ કરીને જીવન નિર્વાહ કરે. કેટલાક લોકો શું કરે? દૂધ, શાકભાજી કે બીજી સામગ્રી હોય એ ગામડામાંથી ઓછા ભાવે લઈ લે અને પછી શહેરમાં વધુ ભાવે વેચી અને આ રીતે પણ ઇન્કમ છે એ લોકો ભેગી કરતા હોય છે. આ રીતે પણ આવક મેળવતા હોય છે, બરાબર?
હવે શહેરનું જીવન જોઈએ. આપણે અત્યાર સુધી ગામડાનું જીવન જોયું, હવે શહેરનું જીવન વિશે વાત કરીએ. આપણે અત્યારે ગ્રામીણ જીવન ને જીવન નિર્વાહની વાત કરી. આ જ રીતે શહેરમાં પણ વ્યવસાય ને રોજગારી માટે જાણકારી જરૂરી છે. શહેરમાં રોજગારી મેળવવી ખૂબ જ અઘરી છે ભાઈ. અત્યારે તો કોમ્પિટિશન કેટલી વધી ગઈ છે. શહેરમાં રોજગારી મેળવવી છે એ સૌથી વધારે અઘરું કામ છે ગામડા કરતાં. શહેરમાં વસતા લોકો અને તેમની રોજગારી વિશે આપણે જોઈશું. જો આખું સરસ મજાનું ચિત્ર બતાવ્યું છે શહેરનું. આપણી આસપાસ અનેક લોકો હોય છે. દરેક કોઈને કોઈ કામ સાથે જોડાયેલા હોય છે. શહેરમાં વિવિધ પ્રકારના વ્યવસાય જોવા મળે છે. આ વ્યવસાય ઉપર અનેક લોકો નિર્ભર હોય છે. કોઈને દુકાન હોય તો કોઈને દુકાનમાં નોકરી હોય, બરાબર? કોઈને પોતાની દુકાન હોય તો એ બિઝનેસ કહેવાય ને કોઈ દુકાનમાં નોકરી કરતું હોય તો એ નોકરી કહેવાય. તો અલગ અલગ રીતે છે એ પોતાના લોકો અલગ અલગ શહેરના લોકો વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. કોઈ ઓફિસમાં જાય, કોઈ રોડ ઉપર બેસીને પણ ધંધો કરે, બરાબર? કેટલાક લોકો તો હરતા ફરતા પણ કામ કરે છે. કોઈ શાળામાં કે કોઈ કોલેજમાં ભણાવવા જાય તો કોઈ નાની મોટી મજૂરી કરે કે કોઈ કૌશલ્ય આધારે કામ મેળવીને જીવન નિર્વાહ કરે. કૌશલ્ય એટલે શું? સ્કિલ. તો શહેરમાં છે એ અલગ અલગ જાતના માણસો હોય છે, જેની પાસે જેવી સ્કિલ હોય એવી રીતની ધંધો કરે છે, બરાબર? અને પોતાનું જીવન ગુજારે છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ. હવે રેખાની વાત આવી. જો રેખાનું ગામ નાનું, બાજુના શહેરમાં એની માસી રહે. રેખા માસીના ઘરે આવી હતી. તેણે જોયું તો અહીં કેટલાય લોકો રોડ ઉપરથી જ રોજગારી મેળવે છે. હવે કોઈ શાકભાજીની નાની દુકાન ચલાવે છે તો એક માજી છે એ લારી ઉપર શાકભાજી વેચે છે. ફૂલની દુકાન હોય કે સાયકલના પંચરની, અને કોઈને મરામતની દુકાન છે. એટલે એને ઘણું બધું જોયું ટૂંકમાં શહેરમાં એના માસીના ઘરે. ગામડાના લોકો પહેલી વાર શહેરમાં આવે એટલે બધું નવાઈ લાગે, બરાબર? જોતા હોય કે ઘણાય કોઈ બેન છે શાકભાજીની લારી ચલાવતું હોય છે, બરાબર? પછી ઘણી જગ્યાએ સાયકલના પંચરની, ફૂલની ઘણી બધી દુકાનો એને જોઈ. રોડના ઉપર એક ખૂણામાં બૂટ પોલિશની દુકાન બનાવી એક ભાઈ રોજગાર, જો રોજગાર તો ગમે એ રીતે મેળવી શકો તમે. એક ભાઈ છે શું કહે છે તો કે બૂટ પોલિશ કરીને છે એ પોતાનું જીવન ગુજારે છે. સોડા શરબતની દુકાન કે કરિયાણાની દુકાન પણ અહીં રોડ ઉપર જોવા મળે છે. રોડ ઉપર ઊભા હોઈએ અને થોડી જ વારમાં ગાડીનો કાચ સાફ કરી પૈસા ભેગા કરનાર પણ રેખાએ જો એવા પણ માણસો જોયા કે જ્યારે ટ્રાફિક સિગ્નલ રોકાય ત્યારે ફટાફટ બધાના કાચ સાફ કરીને પૈસા મેળવે છે, બરાબર? એવી રીતે પણ જીવન ગુજારે છે, એવું પણ રેખાએ જોયું. બીજો ભાઈ રસ્તા ઉપર પીવાના પાણીનો ધંધો કરે છે. તે જ રસ્તા ઉપર ફેરીઓ છે એ રમકડા વેચે છે. રેખાએ એક હેર કટિંગ સલૂન પણ જોયું અને કહ્યું કે આ બધું મારા ગામમાં 3 કે 4 દુકાનોમાં જ હોય છે. આવી રીતે બધી અલગ અલગ દુકાની કે નથી હોતી, બરાબર? એમ કહે છે. રેખાના ગામમાં જે બધું દુકાનમાં મળે છે એવી કેટલીક વસ્તુ એણે એ પાથરણામાં વેચાતી જોઈ.
રોડ ઉપરની દુકાન કે રોડની આસપાસ કામ કરનારને કારણે અનેક વખત સમસ્યા જોવા મળે છે. ક્યારેક ટ્રાફિક સમસ્યા વધી જાય છે, બરાબર? ગમે એ પાથરણા પાથરીને જે લોકો નથી બધું વેચવા બેઠા હોતા, તો એના કારણે શું થાય છે? ભલે એ લોકો પોતાનું જીવન ગુજારવા માટે એક જાતનો વ્યવસાય જ કરે છે, પણ એના કારણે ટ્રાફિક સમસ્યા છે એ ઘણી ઊભી થાય છે. અને ટ્રાફિક સમસ્યા ઊભી થાય એટલે અકસ્માતો થાય. આવું રોડ ઉપર કે રોડની આસપાસ કેટલાક લોકો વ્યવસાય કરીને રોજગારી મેળવે છે. શહેરમાં એક વ્યક્તિ એક કરતાં વધારે વ્યવસાય કે કૌશલ્ય આધારે વિવિધ પ્રકારના કામ સાથે જોડાયેલ હોઈ શકે. રેખાએ જોયું કે ટાયર પંક્ચરની દુકાનમાં કામ કરતો હતો એ જ છોકરો રાતે પાછો ભજનમાં ઢોલ વગાડતો હતો છે. એવું નથી, એક સાથે ઘણા વ્યવસાય સાથે જોડાયેલા હોય. ઘણાય કેમ સવારે જોબ કરતા હોય ને પછી સાંજે ફ્રી ટાઈમમાં ઘણા હવે સ્ટુડન્ટ છે એ વાંચતા હોય છે, બરાબર? તો એકી સાથે બે કામ ઘણા લોકો એવી રીતે કરતા હોય છે કે સાંજે બીજી જગ્યાએ નોકરી કરે, સવારે બીજી જગ્યાએ નોકરી કરે. તો મજૂરી કરવા માટે, આવક મેળવવા માટે છે એ શહેરના લોકો છે આવી રીતે કામ કરતા હોય છે. હવે આમાં કરસનભાઈનું કામ, તો કે બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના માવસરી ગામ, એક બાજુ રાજસ્થાન ને એક બાજુ પાકિસ્તાનની સરહદ ધરાવતું આ ગામ. ગામમાં તો કે કરસનભાઈ રહે, તે ગામમાં સુથારી કામ કરતા હતા. કરસનભાઈ 5 વર્ષથી બાજુના નગરમાં થરાદમાં રહે છે. કરસનભાઈ શહેરમાં રિક્ષા ચલાવવાનું કામ કરે છે. તેમની રિક્ષામાં શાળાના બાળકોને શાળા સુધી, તો જોઈ છે ને શાળાની રિક્ષા હોય એમાં છોકરાઓને school સુધી પહોંચાડે, એ જ રિક્ષા ચલાવવાનું કામ કરે છે. આજે કરસનભાઈ પાસે 2 રિક્ષા છે. આજે કરસનભાઈ શહેરમાં રિક્ષા ચલાવીને રોજગારી મેળવે છે, બરાબર? હવે સામૂહિક શહેરી Jivannirvah, તો કે નીલમના મામા છે એ એક ફેક્ટરીમાં કામ કરે છે. ફેક્ટરી છે એ મોટા સંકુલમાં છે. અહીં પ્રવેશતા જ વિવિધ વિભાગ જોવા મળે છે. તમે ફેક્ટરીની મુલાકાત લીધી હશે તો તમને ખબર હશે, અલગ અલગ જાતના ડિપાર્ટમેન્ટ હોય, બરાબર? અહીં શર્ટ અને પેન્ટ બનાવવાની ફેક્ટરી છે. ફેક્ટરી કેની છે? શર્ટ ને પેન્ટ બનાવવાની. અહીં કાપડનો વિભાગ અને ટેકનિકલ વિભાગ વધારે સક્રિય જોવા મળ્યો. ઉપરના માળમાં 50 કરતાં વધારે મશીન હતા. ઓછી મહેનતે વધારે કામને સિલાઈ થઈ શકે એવા સિલાઈ માટેના મશીન પણ હતા. સિલાઈ કરવા અને બટન લગાવવા માટે પણ મશીન હતા. આ કારણે ઓછી મહેનતે વધુ કામ થતું હતું. નીલમના મામા અહીં મેનેજર તરીકે કામ કરતા હતા. તેમણે નીલમને કપડું આવે ત્યાંથી શર્ટ કે પેન્ટ તૈયાર થાય ને પેકિંગ થાય ત્યાં સુધી કામગીરી જોવાની તક આપી, બરાબર? કે જ્યારથી રો મટીરિયલ આવે ત્યારથી લઈને શર્ટ પેન્ટ બનીને પેકિંગ થાય એ બધું છે, અલગ અલગ પ્રોસેસ છે એ એને જોવા મળી. તે ફેક્ટરી જોઈને આવી. અહીં તેના મામા વેપારી સાથે વાત કરતા હતા. સામેના વેપારીને કામ ઝડપથી જોઈતું હતું. એમણે 1000 શર્ટ જોઈતા હતા. તેઓ કહેતા હતા કે ઓવરટાઈમ કરાવીને ઓર્ડર પૂરો કરાવે. સામેવાળાને ફટાફટ જોતું હોય, આપણે ઓર્ડર લઈ લીધો હોય તો એને શું કીધું કે ઓવરટાઈમ કરાવો મજૂરોને, ફટાફટ 1000 શર્ટનો ઓર્ડર છે મને ડિલિવર કરો. આ બધું છે નીલમ છે એ જોતી હતી. નીલમના મામાએ તેમને ઓવરટાઈમ અને તેમાં થતા વધારાના ખર્ચ અંગે વાત કરી.
જો આ બધા સીવે છે, આ આખી ફેક્ટરીનું દેખાડ્યું છે, કપડાં સીવવાની છે. હવે છૂટક Jivannirvah. જયસિંહ છે એ રાજસ્થાનથી નવસારી આવ્યા છે. અહીં તે ચોકલેટ બનાવવાનું કામ કરે છે. અનેક પ્રકારની ચોકલેટ બનાવે છે. તેઓ આ માલ બનાવી બજારના વેપારી સુધી પહોંચાડવાનું કામ કરે છે. આ માટે કાચી સામગ્રી એકઠી કરવાથી લઈ ચોકલેટનું ઉત્પાદન કરવું અને એનું વેચાણ કરવાના કામ ઉપર તેઓ દેખરેખ રાખે છે. સેલ્સમેન અને વેપારી સુધી માલ પહોંચે તો જ વેચાણ થાય, બરાબર? આ માટે તેમને વેપારીઓ સાથે ખાસ સંપર્ક રાખવા પડે. મોટા મોટા વેપારીઓ, બિઝનેસમેન સાથે કોન્ટેક હોય તો જ છે આપણી પ્રોડક્ટ વેચાઈ શકે. જયસિંહની ચોકલેટના કારણે આજે 100 કરતાં વધુ લોકો છે એ રોજગારી મેળવે છે. કેમ કે પોતે જે ચોકલેટ બનાવે છે તો એના કારણે એની અંદર જે કામ કરતા હોય, બરાબર, રો મટીરિયલ લઈ આવવાનું, પછી વેચવાનું, પેકિંગ કરવાનું, એ બધું એની પ્રોસેસ કરવાનું, એમાં 100 લોકો છે એને મજૂરી મળે છે, એના કારણે રોજગારી મળે છે. આધુનિક સમયમાં કૌશલ્યના આધારે કામ મળી જ રહે છે. રોજગારી મેળવવા માટે કૌશલ્ય જ મહત્વ છે. સ્કિલ જ છે તમારી મેઇન છે એમ કહેવા માગે છે. તમે ગમે એટલી ડિગ્રી ભણ્યા હો પણ તમે જેમાં સ્કિલ, તમારી જેમાં સ્કિલ હોય એ સ્કિલથી તમે જો કામ કરો, બરાબર, તો આમાં એમ જ કહે છે કે અત્યારે સ્કિલ જ છે એ ઇમ્પોર્ટન્ટ છે. કૌશલ્ય એટલે શું? તમારી સ્કિલ, તમારી આવડત. બસ, તો અહીંયા આપણું આ ચેપ્ટર છે એ પૂરું થાય છે, the end થાય છે ચેપ્ટરનો. બસ, શું હતું આખા ચેપ્ટરમાં? Jivannirvah વિશે કે અલગ અલગ લોકો છે કઈ રીતે છે એ પોતાનો વ્યવસાય, પોતાની મજૂરી છે કે નોકરી કઈ રીતે કરે છે, ગામડાનું જીવન કેવું છે, શહેરનું જીવન કેવું છે, ખેતી, પશુપાલન ગામડાના જીવન નિર્વાહમાં એ હોય છે. શહેરમાં છે એ ઔદ્યોગિક ઉદ્યોગોમાં કામ કરે છે લોકો, બરાબર, અલગ અલગ જાતની દુકાનોમાં કામ કરે છે, પોતાની દુકાનો હોય છે. પછી દરિયા કિનારે જે માછીમાર હોય એ માછી પકડીને પણ જીવન જીવતા હોય છે. તો આવી રીતે અલગ અલગ બધાનું જીવન આપણે જોયું, બરાબર. હવે આપણે સ્વાધ્યાય જોઈએ. ગામડામાં મોટે ભાગે સૌ કેની સાથે જોડાયેલા હોય છે? તો કે ખેતી સાથે. ઔદ્યોગિક રોજગારી કેમાં વધુ મળી રહે છે? ઔદ્યોગિક રોજગારી તો કે શહેર. ત્યાર પછી ગામડામાં લોકો નીચેનામાંથી કયું કામ વધારે કરતા જોવા મળે છે? તો કે ખેતી. શહેરમાં રોજગારી મેળવવા માટે લોકો ક્યાંથી આવે છે? પાસેના ગામમાંથી આવે છે, અન્ય રાજ્યમાંથી પણ આવે છે, અન્ય શહેરમાંથી પણ આવે છે, એટલે કે બધું જ સાચું, ડી જવાબ આવે. ખેતી કે ખેતમજૂરી કરતા લોકો મોટે ભાગે ક્યાં જોવા મળે છે? તો કે ગામડામાં.
રોડ ઉપર કયા કયા રોજગાર કરતા વ્યક્તિ જોવા મળે છે, બધું લખી નાખવાનું, બરાબર? ચપ્પલ રિપેર કરતા એટલે કે મોચી હોય, પછી બૂટ પોલિશ કરતા હોય, પછી રોડ ઉપર બીજા કેવા હોય, કાચ સાફ કરતા હોય વાહનના, પછી અમુક વસ્તુ વેચવા લઈને બેઠા હોય, એ બધા છે એ રોડ ઉપર પોતાની રોજગારી મેળવે છે. કેવી વ્યક્તિને રોજગારી મેળવવામાં સરળતા રહે છે? કે જેની પાસે કૌશલ્ય હોય, બરાબર, સ્કિલ હોય. હવે ટૂંક નોંધ છે એ લખવાની છે. ગ્રામીણ જીવન નિર્વાહ વિશે, આખું ગામડાનું જીવન નિર્વાહ છે એમાં લખવાનું. પછી શહેરી જીવન નિર્વાહ કેવું છે મેં તમને સમજાવ્યું એ આવશે. શહેરમાં છૂટક રોજગારી, પછી પશુપાલન અને ખેતમજૂરી, એ બધી વિશે ટૂંક નોંધ છે એ તમારે એકવાર જોઈ જવાની છે. હવે જોડકામાં શું કહે છે? ખેતમજૂરી, તો એમાં શું આવશે? ખેતમજૂરી છે એ બારે માસ કામ ન પણ મળે, કાયમી કામ મળી રહે કે એક કરતાં વધુ રીતે કમાઈ શકાય. એમાં શું આવશે? તો કે ખેતમજૂરીમાં આવ્યું છે કે બારે માસ કામ ન પણ મળે. કૌશલ્ય આધારે કામ, એમાં શું છે? તો કે એક કરતાં વધુ રીતે કમાઈ શકાય. અને ઔદ્યોગિક રોજગારી, તો એ કાયમી કામ મળી રહે છે, બરાબર? તો આવી રીતે જ્યારે જોડકા ઓપ્શનમાં પૂછાય તો આવી રીતે તમારે યાદ રાખવા પડશે. બાકી તો બસ આ પાઠમાં બીજું કાંઈ હતું નહીં. તો અહીંયા આપણું ધોરણ 6નું સામાજિક વિજ્ઞાન બધા ચેપ્ટર અહીંયા કમ્પ્લીટ થાય છે. ફરી પાછા તમે રિવાઇઝ કરી લેજો. પ્લેલિસ્ટ છે આખું, એમાં પહેલેથી લઈને 17 ચેપ્ટર સુધી આખું પ્લેલિસ્ટ છે, એકવાર જોઈ લેજો, બરાબર? એટલે એક્ઝામમાં ક્યાંય વાંધો ના આવે, ફટાફટ ક્વિક રિવિઝન કરી નાખજો, બરાબર? તો હવે આપણું આ ધોરણ 6 છે એ પૂરું થાય છે સામાજિક વિજ્ઞાનનું. હવે નવું આના પછી ધોરણ 7નું સામાજિક વિજ્ઞાન અથવા નવા કયા લેક્ચર સાથે આવીશ, બરાબર? એના માટે મારી સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી મને રજા આપો. Thank you.